હેલો પેરેન્ટ્સ, નમસ્કાર. આપણે જેની આતુરતાથી રાહ જોતા હતા એ અ, સૈનિક સ્કૂલ પરીક્ષાના ફોર્મ ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. એનું નોટિફિકેશન આજે જ આવ્યું છે. એટલે આજથી, એટલે કે ચોવીસ બાર બે હજાર ચોવીસથી લઈ અને તેર એક બે હજાર પચીસ સુધી સૈનિક સ્કૂલના ફોર્મ ભરાશે. એટલે જે પણ વિદ્યાર્થીઓ ધોરણ પાંચ અને છમાં એલિજિબલ છે અ, ઉંમરના ક્રાઇટેરિયાને ધ્યાનમાં રાખીને, તો એ બધા જ બાળકો અ, ફોર્મ ભરી શકશે. અ, મારી એવી બધાને ખાસ એક વિનંતી છે કે બધા જ બાળકો અને બધા જ વાલીઓ વહેલી તકે અ, ફોર્મ ભરી દે, જેથી છેલ્લા સમયે અ, ઘણીવાર સાઇટ ક્રેશ થાય છે, તો એના હિસાબે ફોર્મ ભરવામાં ઘણી બધી તકલીફો થાય છે. એટલે વહેલી તકે જ પોતાના બાળકનું ફોર્મ ભરી દે. અ, આવતીકાલથી પણ ફોર્મ ભરી શકાશે. કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે એ મેં અગાઉ બધા જ વાલીઓને જાણ કરેલી છે. એ મુજબ એમણે બધા ડોક્યુમેન્ટ્સ કઢાવી પણ લીધા હશે, બરાબર? તો આવતીકાલથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ છે. પરીક્ષાની તારીખ હજી આવી નથી, એટલે એનટીએ આપણને અ, જાણ કરશે કે પરીક્ષાની તારીખ ક્યારે છે, તો એ પણ હું તમને જણાવીશ. Thank you. Arya academy તરફથી બધાને નમસ્કાર.